કોટ્ટાયમ શિવરામ કારન્થ, 10 ઓક્ટોબર 1902થી 9 ડિસેમ્બર 1997, જે ઓ.કે. શિવરામ કારન્થ તરીકે જાણીતા છે, કન્નડ સાહિત્યના એક મહાન લેખક, સમાજ સુધારક અને બહુમુખી વ્યક્તિત્વ હતા. તેમણે નવલકથા, નાટક, નિબંધ અને બાળ સાહિત્યના ક્ષેત્રમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. તેમની નવલકથા ધરતી ખોલે પાછો વળે, કન્નડ મૂળ મરળી મણ્ણિગે, 1932, હિન્દી અનુવાદ ધરતી ખોલે પાછો વળે, અર્થ ફરીથી માટીમાં, કન્નડ સાહિત્યની એક ઉત્કૃષ્ટ કૃતિ છે, જે ગ્રામીણ જીવન, માનવીય મૂલ્યો અને સામાજિક પરિવર્તનની શોધને ઊંડા વાસ્તવવાદ અને દાર્શનિક સૂઝ સાથે રજૂ કરે છે. આ નવલકથા 1977માં જ્ઞાનપીઠ પુરસ્કારથી સન્માનિત થનારી તેમની કૃતિઓમાંની એક હતી. ધરતી ખોલે પાછો વળે એક એવી વાર્તા છે જે વ્યક્તિગત મહત્વાકાંક્ષાઓ, સામાજિક બંધનો અને માનવ જીવનની ચક્રીય પ્રકૃતિને ચિત્રિત કરે છે. આ લેખમાં નવલકથાના કથાનક, પાત્રો, થીમ, ભાષા શૈલી, સામાજિક સંદર્ભ અને સાહિત્યિક મહત્વ પર 2000 શબ્દોમાં વિસ્તારથી ચર્ચા કરવામાં આવશે. સામાજિક અને ઐતિહાસિક સંદર્ભ. ધરતી ખોલે પાછો વળે 1932માં પ્રકાશિત થઈ, જ્યારે ભારત બ્રિટિશ ઔપનિવેશિક શાસન હેઠળ હતું અને સ્વતંત્રતા આંદોલન તેના ચરમ પર હતું. કર્ણાટકનું ગ્રામીણ સમાજ, ખાસ કરીને દક્ષિણ કન્નડ ક્ષેત્ર, તે સમયે સામંતશાહી માળખું, જાતિગત ભેદભાવ અને પરંપરાગત રીત-રિવાજોથી પ્રભાવિત હતું. આ સાથે શિક્ષણ, સામાજિક સુધારણા અને રાષ્ટ્રીય ચેતનાની અસર ધીમે ધીમે ગ્રામીણ વિસ્તારોમાં પ્રવેશી રહી હતી. આ તે સમય હતો જ્યારે ગાંધીવાદી વિચારધારા અને સમાજ સુધારણા આંદોલન ગ્રામીણ ભારતમાં બદલાવ લાવી રહ્યા હતા. શિવરામ કારન્થ પોતે એક સમાજ સુધારક હતા અને તેમણે પોતાના લેખન દ્વારા સામાજિક કુરિવાજો જેવા કે જાતિવાદ, અંધશ્રદ્ધા અને સામાજિક અસમાનતા પર પ્રહાર કર્યો હતો. ધરતી ખોલે પાછો વળેમાં તેમણે કર્ણાટકના ગ્રામીણ સમાજની સામાજિક અને સાંસ્કૃતિક જટિલતાઓને ચિત્રિત કરી છે. નવલકથામાં ગ્રામીણ જીવનની સાદગી, સામૂહિક એકતા અને વ્યક્તિગત સંઘર્ષોને બારીકાઈથી દર્શાવવામાં આવ્યા છે. આ નવલકથા માનવ જીવનની ચક્રીય પ્રકૃતિ પર પણ પ્રકાશ પાડે છે, જ્યાં વ્યક્તિ પોતાની મહત્વાકાંક્ષાઓ પાછળ દોડે છે, પરંતુ આખરે માટીમાં પાછો ફરે છે. કથાનકનો સાર. ધરતી ખોલે પાછો વળેની વાર્તા કર્ણાટકના એક ગામમાં રહેતા શંકર નામના એક યુવકની જીવનયાત્રા પર કેન્દ્રિત છે. શંકર એક સામાન્ય ગ્રામીણ પરિવારથી છે, જે પોતાની મહેનત અને બુદ્ધિમત્તાના બળ પર ગામની સીમાઓથી બહાર નીકળીને કંઈક મોટું હાંસલ કરવા માંગે છે. તે એક મહત્વાકાંક્ષી અને આદર્શવાદી યુવક છે, જે શિક્ષણ અને આધુનિક વિચારોથી પ્રભાવિત છે. નવલકથા તેની જીવનયાત્રાને ત્રણ મુખ્ય તબક્કામાં ચિત્રિત કરે છે: તેની યુવાવસ્થાની મહત્વાકાંક્ષાઓ, મધ્ય આયુની જવાબદારીઓ અને વૃદ્ધાવસ્થામાં આત્મચિંતન.
વાર્તાની શરૂઆતમાં, શંકર પોતાના ગામના સામાજિક અને આર્થિક માળખાથી અસંતુષ્ટ છે. તે ગામ છોડીને શહેર જાય છે, જ્યાં તે શિક્ષણ મેળવે છે અને નોકરી મેળવે છે. શહેરમાં તે આધુનિક જીવનશૈલી, વ્યક્તિગત સ્વતંત્રતા અને સામાજિક પરિવર્તનના વિચારોથી પરિચિત થાય છે. આ દરમિયાન તે સુશીલા નામની એક શિક્ષિત અને પ્રગતિશીલ યુવતીને પ્રેમ કરે છે અને બંને લગ્ન કરી લે છે. સુશીલાનું પાત્ર શંકરના આદર્શોને વધુ મજબૂત કરે છે અને તેઓ એક નવું જીવન શરૂ કરે છે. જો કે, શંકરની મહત્વાકાંક્ષાઓ અને શહેરનું જીવન તેને ધીમે ધીમે તેની જડોથી દૂર લઈ જાય છે. તે પોતાના ગામ અને પરિવાર પ્રત્યેની પોતાની જવાબદારીઓને અવગણવા લાગે છે. આ દરમિયાન ગામમાં સામાજિક અને આર્થિક પરિવર્તન થઈ રહ્યા છે. જમીનદારી પ્રથા નબળી પડી રહી છે અને શિક્ષણ તથા સામાજિક સુધારણા ગ્રામીણ સમાજને પ્રભાવિત કરી રહ્યા છે. શંકરના ગામમાં તેના પરિવાર અને સમુદાયને ગરીબી, અંધશ્રદ્ધા અને સામાજિક અસમાનતા સહિત અનેક પડકારોનો સામનો કરવો પડે છે. નવલકથાનો બીજો તબક્કો શંકરની મધ્ય આયુને દર્શાવે છે, જ્યાં તે પોતાના કરિયર અને પરિવારની જવાબદારીઓમાં વ્યસ્ત થઈ જાય છે. સુશીલા અને શંકરનું વૈવાહિક જીવન શરૂઆતમાં સુખી હોય છે, પરંતુ ધીમે ધીમે સામાજિક દબાણ અને વ્યક્તિગત મહત્વાકાંક્ષાઓ તેમના સંબંધોમાં તણાવ પેદા કરે છે. શંકરને એ અહેસાસ થવા લાગે છે કે તેની મહત્વાકાંક્ષાઓ તેને ખોખલો કરી રહી છે. આ દરમિયાન, તે પોતાના ગામ પાછો ફરે છે અને પોતાના પરિવાર અને સમુદાયની સ્થિતિ જોઈને ઊંડા આત્મચિંતનમાં ડૂબી જાય છે. નવલકથાનો અંત શંકરની વૃદ્ધાવસ્થામાં થાય છે, જ્યાં તે પોતાના જીવનના તમામ અનુભવોનું મૂલ્યાંકન કરે છે. તે એ સમજે છે કે તેની મહત્વાકાંક્ષાઓ અને વ્યક્તિગત સિદ્ધિઓ ક્ષણિક હતી અને આખરે તે પોતાની જડો, પોતાની માટી તરફ પાછો ફરે છે. નવલકથાનું શીર્ષક ધરતી ખોલે પાછો વળે આ ચક્રીય યાત્રાને દર્શાવે છે, જ્યાં માનવ જીવનની શરૂઆત અને અંત માટી સાથે જોડાયેલો હોય છે. આ વાર્તા માત્ર શંકરની વ્યક્તિગત યાત્રા નથી, પરંતુ તે ગ્રામીણ સમાજના પરિવર્તન અને માનવીય મૂલ્યોની શોધનું પ્રતીક પણ છે. મુખ્ય પાત્રો. ધરતી ખોલે પાછો વળેમાં ઘણા મહત્વપૂર્ણ પાત્રો છે, જે વાર્તાને સામાજિક અને દાર્શનિક ઊંડાઈ પ્રદાન કરે છે. શંકર, નવલકથાનો કેન્દ્રીય પાત્ર, એક મહત્વાકાંક્ષી અને આદર્શવાદી યુવક. તેની જીવનયાત્રા, ગામથી શહેર, મહત્વાકાંક્ષાઓથી આત્મચિંતન સુધી, નવલકથાનું મૂળ છે. તેનું પાત્ર ગ્રામીણ અને શહેરી જીવન વચ્ચેની ખાઈને દર્શાવે છે. સુશીલા, શંકરની પત્ની, એક શિક્ષિત અને પ્રગતિશીલ મહિલા. તે શંકરના આદર્શોને વહેંચે છે, પરંતુ સામાજિક દબાણ અને વ્યક્તિગત અપેક્ષાઓ તેમના સંબંધોને અસર કરે છે. શંકરનો પરિવાર, શંકરના માતા-પિતા અને ભાઈ-બહેન, જે ગામમાં રહે છે. તેઓ ગ્રામીણ જીવનની સાદગી અને પડકારોનું પ્રતીક છે. ગામના અન્ય પાત્રો, જમીનદાર, ખેડૂત અને સામાજિક સુધારક જેવા પાત્રો ગામની સામાજિક રચનાને દર્શાવે છે. આ પાત્રો વાર્તાને સામાજિક સંદર્ભ પ્રદાન કરે છે. મુખ્ય થીમ્સ.
ધરતી ખોલે પાછો વળે ઘણી મહત્વપૂર્ણ થીમ્સને સ્પર્શે છે, જે તેને એક ઊંડી અને વિચારપ્રેરક કૃતિ બનાવે છે. માનવ જીવનની ચક્રીય પ્રકૃતિ: નવલકથાની કેન્દ્રીય થીમ જીવનની ચક્રીય પ્રકૃતિ છે, જ્યાં વ્યક્તિ પોતાની મહત્વાકાંક્ષાઓ પાછળ દોડે છે, પરંતુ આખરે પોતાની જડો, માટીમાં પાછો ફરે છે. આ થીમ દાર્શનિક અને આધ્યાત્મિક ચિંતનને દર્શાવે છે. ગ્રામીણ અને શહેરી જીવનનો ટકરાવ: શંકરની યાત્રા ગ્રામીણ અને શહેરી જીવન વચ્ચેની ખાઈને ઉજાગર કરે છે. ગામની સાદગી અને શહેરની મહત્વાકાંક્ષાઓ નવલકથામાં એક મહત્વપૂર્ણ ટકરાવ છે. સામાજિક પરિવર્તન અને સુધારણા: નવલકથામાં કર્ણાટકના ગ્રામીણ સમાજમાં થઈ રહેલા સામાજિક અને આર્થિક પરિવર્તનોને ચિત્રિત કરવામાં આવ્યા છે. શિક્ષણ, સામાજિક સુધારણા અને રાષ્ટ્રીય ચેતનાની અસર ગામની રચનાને બદલી રહી છે. નૈતિકતા અને વ્યક્તિગત મહત્વાકાંક્ષા: શંકરની મહત્વાકાંક્ષાઓ અને નૈતિકતા વચ્ચેનો સંઘર્ષ નવલકથાનું એક મુખ્ય પાસું છે. આ થીમ વ્યક્તિગત અને સામાજિક મૂલ્યો વચ્ચે સંતુલનની જરૂરિયાતને દર્શાવે છે. પરંપરા અને આધુનિકતા: નવલકથામાં પરંપરાગત ગ્રામીણ સમાજ અને આધુનિકતાની અસરો વચ્ચેનો ટકરાવ દર્શાવવામાં આવ્યો છે. શંકરનું શહેર તરફ આકર્ષણ અને ગામ તરફ પાછા ફરવું આ ટકરાવનું પ્રતીક છે.